સામે બોલવાની તો આ નપુંસકોમાં હિંમત નથી. અને જે દીકરી બિચારી બચાવવા નીકળે.
કાજલ હિન્દુસ્તાની વધુ એક વખત વિવાદોમાં સપડાયા છે અને કાજલ હિન્દુસ્તાનીની મુશ્કેલી છે તે વધી છે. જાણવા મળી રહ્યું છે કે કાજલ હિન્દુસ્તાનીની વિરુદ્ધ morbi ની અંદર ફરિયાદ દાખલ થઈ છે, પરંતુ કાજલ હિન્દુસ્તાનીએ વળતો જવાબ આપ્યો છે અને જડબાતોડ વધુ એક વખત પ્રહારો કર્યા છે. શું છે સમગ્ર મામલો, શું છે કાજલ હિન્દુસ્તાનીનો પૂરો વિવાદ, આવો જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા 30 સેકન્ડ શિક્ષણ વિશે વાત કરી લઈએ. સાયન્સ શૈક્ષણિક સંકુલ છે જુનાગઢની અંદર અને માત્ર 150 વિદ્યાર્થીઓને ત્યાં એડમિશન આપવાનું છે. આ વિઝન સંકુલ છે જુનાગઢનું, તે વિનામૂલ્યે અગર આપના બાળકને ત્યાં રાખવાનો હોય તો ટેસ્ટ છે, આ ટેસ્ટ તમામ તાલુકાઓની અંદર યોજાવાની છે, તો નોટ કરી લેશો. આ વિઝન સંકુલ છે ત્યાં જે શિક્ષકોની એક્સપર્ટ ટીમ છે તેને બેસાડવામાં આવી છે અને માત્ર 150 જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપી શકાય. પરંતુ 11 અને 12 સાયન્સ બેના જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, તો અગર આપના બાળકો પણ 11 અને 12 સાયન્સમાં ઈચ્છા ધરાવતા હોય તો ચોક્કસથી આ વિઝન સંકુલની અચૂકથી મુલાકાત લેજો. હવે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. કાજલ હિન્દુસ્તાની જે પોતાના ભાષણોને લઈને વારંવાર વિવાદોમાં આવી રહ્યા છે. કાજલ હિન્દુસ્તાની હાલ જામનગરની અંદર રહે છે. તેમનું નામ કાજલ શિંગાળા છે, પરંતુ તે કાજલ હિન્દુસ્તાનીના નામથી ઓળખાય છે. કારણ છે તે લવ જેહાદ અને હિન્દુત્વના મુદ્દે વારંવાર બોલે છે અને વિવાદોમાં પણ આવે છે. ગત વર્ષ રામનવમીનો તહેવાર હતો અને આ તહેવારો નિમિત્તે ઉનાની અંદર કાજલ હિન્દુસ્તાનીના ભાષણને લઈને ભારે હંગામો મચ્યો હતો અને કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી. કાજલ હિન્દુસ્તાનીને જૂનાગઢ જેલમાં ધકેલવામાં આવ્યા હતા અને ત્યારબાદ તે મુક્ત થયા હતા જામીન ઉપર. પરંતુ વધુ એક વખત કાજલ હિન્દુસ્તાનીની મુશ્કેલી વધી છે. મામલો છે એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો જે વાયરલ થયો તેનો. કાજલ હિન્દુસ્તાનીનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એ વિડીયોની અંદર એવું જાણવા મળે છે કે કાજલ હિન્દુસ્તાનીએ એક સ્પીચમાં કહ્યું છે એક ચોક્કસ સમુદાયની 7 યુવતીઓને લઈને. કહેવાય છે કે morbi ની 7 યુવતીઓનું વિધર્મીઓ સાથેના સંબંધોને લઈને કાજલ હિન્દુસ્તાની જાહેર મંચ પર બોલ્યા હતા. એ સાચું છે કે ખોટું છે એ અમને નથી ખબર, પરંતુ આ વિડીયોની અંદર કાજલ હિન્દુસ્તાનીએ 7 યુવતીઓ morbi ની એક ચોક્કસ સમુદાયની તેનો ઉલ્લેખ કર્યો હતો એ સમુદાયનો, અને તેણે આ સ્પીચ આપી છે. ત્યારબાદ આ વિડીયો વાયરલ થતાં હાલ હોબાળો મચ્યો છે અને કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ morbi ના એ ડિવિઝનની અંદર ફરિયાદ નોંધાઈ છે. કાજલ હિન્દુસ્તાનીનું શું કહેવું છે, પરંતુ આ ચોક્કસ સમુદાયના અમુક નેતાઓ દ્વારા કાજલ હિન્દુસ્તાનીને શું કહેવામાં આવ્યું છે, કયા પ્રકારના તેમણે આરોપ લગાવ્યા છે, આ તમામ મુદ્દે આજે વાત કરીશું. તો સૌપ્રથમ લઈએ રેશમા પટેલ. જી હા દોસ્તો, રેશમા પટેલ છે જેણે કાજલ હિન્દુસ્તાની પર પ્રહાર કર્યા છે. રેશમા પટેલનું કહેવું છે કે માતા પિતાના સંસ્કાર પર જે ટિપ્પણી કરી છે એ નહીં ચલાવી લેવાય. કાજલ હિન્દુસ્તાનીએ માતા પિતાનો જે સંસ્કાર ઉપર ટિપ્પણી કરી છે, કારણ કે કાજલ હિન્દુસ્તાનીએ એવું કહ્યું હતું કે દીકરીઓ વિધર્મીઓ સાથે સંબંધો બનાવે છે, તેની માં રીલ્સમાં વ્યસ્ત હોય ને પિતા બહાર કામવામાં અથવા તો ફરવામાં વિદેશની, આવી કંઈક આ વિડીયોની અંદર વાત થઈ હતી, જેના કારણે રેશમા પટેલનું કહેવું છે કે માતા પિતાના સંસ્કાર પર જે ટિપ્પણી કરી છે એને નહીં ચલાવી લેવાય. તમે તમારા સંસ્કાર અને તમારી ભાષા જુઓ. જી હા દોસ્તો, રેશમા પટેલે કાજલ હિન્દુસ્તાનીને કહ્યું છે કે તમે તમારા સંસ્કાર અને તમારી ભાષા જુઓ પછી વાત કરો. ધનજી પાટીદારે પણ કાજલ હિન્દુસ્તાનીની સામે આકરા પ્રહારો કર્યા છે. ખાનગી યુટ્યુબ ચેનલમાં ધનજી પાટીદારનું કહેવું છે કે કાજલબેન હું નહીં કહું, કાજલ ભાભી કહીશ, અને ભાભી ભાઈ ક્યાં, ભાઈ દેખાતા નથી, તમે એકલા જ હોવ છો, ભાઈને સાથે રાખો, આવું કંઈક ધનજી પાટીદારે કહ્યું છે. ધનજી પાટીદારે વધારેમાં કહ્યું છે કે સમાજની દીકરીઓની લાગણી છે એ દુભાણી છે અને અમે કાયદેસર કાર્યવાહી કાજલ હિન્દુસ્તાની પર કરીશું, આવું ધનજી પાટીદારનું કહેવું છે. મનોજ પનારા, જે આ morbi ની અંદર આ વ્યક્તિએ કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ નોંધાવી છે, તો આ મનોજ પનારાનું કહેવું છે કે અમે આ વિડીયોની ઊંડી તપાસ કરી છે અને કાજલ હિન્દુસ્તાનીએ જે વાત કરી છે, જે એવી ઘટના કોઈ બની જ નથી એવું મનોજ પનારાનું કહેવું છે. અમારા સમાજની દીકરીઓને બદનામ કરવાની વાત કાજલ હિન્દુસ્તાનીએ કરી છે. અમે morbi એ ડિવિઝનમાં આ મુદ્દે ફરિયાદ દાખલ કરાવી છે કાજલ હિન્દુસ્તાની સામે. તો આ મનોજ પનારાનું કહેવું હતું. હવે દોસ્તો સાંભળો કે આ સમગ્ર મુદ્દે કાજલ હિન્દુસ્તાનીએ પ્રહારો કર્યા છે, કાજલ હિન્દુસ્તાનીએ શું કહ્યું છે એના વિશે વાત કરીએ. કાજલ હિન્દુસ્તાનીએ એબીપી અસ્મિતાના રોનકભાઈ પટેલ સાથે તેણે ટેલિફોનિક વાતચીત કરી હતી. તેમાં તેમનું કહેવું છે કે મને કાર્યક્રમની અંદર ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું. સુરતની અંદર 12 મહિના પહેલાં કાર્યક્રમ હતો અને મને વિષય આપવામાં આવ્યો હતો લવ જેહાદનો. આ વિડીયો માત્ર 10-12 સેકન્ડનો નહીં, પરંતુ આ વિડીયો પૂરા 50 મિનિટનો છે. અમુક કોંગ્રેસીઓ અને અમુક આપિયાઓ આ વિડીયોને કટ કરીને વાયરલ કર્યો છે. આ વિડીયોમાં માત્ર એક સમુદાયનું નહીં, પરંતુ મેં તમામ લોકો વિશે કહ્યું છે અને આ વિડીયો જાણી જોઈને વાયરલ કરવામાં આવ્યો છે. પરંતુ તેણે ત્રણ વેધક સવાલો પૂછ્યા છે, જે વિરોધ કરે છે એક ચોક્કસ સમુદાયના લોકો, એને ત્રણ જોરદાર સવાલો કર્યા છે. તેનો પહેલો સવાલ એ છે કે તેનું કહેવું છે કે ગત વર્ષ મહેશભાઈ પટેલની હત્યા થઈ ત્યારે તમને તમારા સમાજની ચિંતા નહોતી, આવું કાજલ હિન્દુસ્તાનીનું કહેવું છે. તેણે વધુમાં કહ્યું કે નેહાબેન પટેલ છે જે ગૌરક્ષક છે અને કસાઈઓ તેમના પર હુમલાઓ કરે છે, એ સમાજની દીકરી છે, એ તમને નથી કેમ દેખાતું, તેના માટે તમે કેમ અવાજ નથી ઉઠાવતા, આવું કાજલ હિન્દુસ્તાનીનું કહેવું છે. વધુ એક તેમણે સ્ફોટક નિવેદન આપ્યું છે કે જે આ દોસ્તો, કાજલ હિન્દુસ્તાનીએ વધુમાં કહ્યું છે કે જૂનાગઢનું ચુડા ગામ છે જ્યાં જીવતીબેન વાછાણીની હત્યા થઈ છે, ત્યારે આ જે જાતિવાદની વાત કરે છે, આ જે સમાજની વાત કરે છે, એ લોકો ક્યાં હતા? આ તેમણે વધારેમાં કહ્યું કે આ 4-5 જાતિવાદી ઠગ લોકો છે જે વોટ બેંકને ખુશ કરવા માટે આક્ષેપો કરવાની હિંમત કરે છે. લવ જેહાદ સામે બોલવાની કોઈ એની હિંમત નથી અને કોઈ દીકરીને બચાવે લવ જેહાદમાંથી કોઈ દીકરીને તેમણે નથી બચાવી. અમે આ લવ જેહાદીઓ સામે બોલવાનું કામ કરીએ છીએ, અમે દીકરીઓને બચાવીએ છીએ. આવું કાજલ હિન્દુસ્તાનીએ કહેવું છે. તો આ સમગ્ર મામલો હવે તૂત પકડતો જાય છે. જોકે કાજલ હિન્દુસ્તાની ભૂતકાળમાં પણ પોતાની સ્પીચોને લઈને વિવાદોમાં રહ્યા હતા. કાજલ શિંગાળા તેનું સાચું નામ છે, પરંતુ પાછળ હિન્દુસ્તાની લગાડવામાં આવે છે અને તેની પાછળનું કારણ એ જ છે કે તે અવારનવાર આવી સ્પીચો આપતા હોય છે, હિન્દુત્વની વાતો કરતા હોય છે. આગળ હવે જોઈએ કે કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ થઈ છે તો કાજલ હિન્દુસ્તાની સામે કઈ પ્રકારના એક્શન લેવાય છે, શું તે વધુ એક વખત જેલમાં જશે કે કેમ, આ પણ એક સવાલ છે. દોસ્તો, તમામ વિડીયો અને તમામ ખબરો જોવા માટે આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.